550 રૂપિયા, 50 રૂપિયા, 50 50 રૂપિયા, 50 રૂપિયા, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 600, 25, 30, 35, 40, 45, 50, 80, 85, 90, 800, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 900, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 4000, 25, 30, 35, 35, 4035, 4035 રૂપિયા, 35 મોન્ટુભાઈ ના રૂપિયા, 1400, 1400, 1400 રૂપિયા, 1400 રૂપિયા, 1400,
સુપર મહાજન. વીએ કોટન. 4035.
1400 રૂપિયા, 1400, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 75 રૂપિયા, 1675 રૂપિયા, 75. આ કરો હસરફ. હું એમ કહું છું તું બીજું.
4035.
હાલ ભાઈ, 1800, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 1800 રૂપિયા,
કિશોરભાઈ, ગામ નાગલપર.
હે,
1800 રૂપિયા, 1800,
તમારો અવાજ નથી આવતો.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800,
હા, મોકલી દઈશ.
1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800 ભાઈ, 1800 રૂપિયા, 1800 રૂપિયા, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1900, 5, 10, 20, 30, 1930 રૂપિયા, 30. હાલ ભાઈ, 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000, 3000 રૂપિયા, 3000 રૂપિયા, 3000, 25, 50, 75, 25, 50, 75, 32, 25, 50, 75, 33, 25, 50, 55, 60, 65, 70, 80, 85, 90, 95, 400, 25, 30, 35, 40, 45, 50, 55, 80, 85, 90, 95, 500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40, 3540 રૂપિયા, 40.
હા, બોલો ને ભાઈ, કોણ છે દલાલ? હા, હું આશીષભાઈ ઈશ્વરભાઈ રાજપરા.
ગેરંટી જેડ બ્લેક ભાઈ, ડાયાભાઈ બોટાદ લખજો સાહેબ. ડાયાભાઈ બોટાદ.
ટાઈમ નથી.
ચાલ ભાઈ, 400, 400 રૂપિયા, 400 રૂપિયા,
હા, બોલો ભાઈ,
ડાયાભાઈ બોટાદ,
400,
દલાલમાં શું?
પ્રતિક એન્ડ કંપની સાહેબ.
400 રૂપિયા, 400 રૂપિયા, 400, 400,
ખરા ખરા.
35 40.
35, 40 મોન્ટુભાઈ, 45, 600, 5, 50,
600. 50.
હલો,
55, 800,
700.
હા, હરાજીમ શું બોલો, કઈ કામ હોય તો.
5.
જોઈ લો સાહેબ.
હા, જોઈ લો, નિરાંતે જોઈ લો.
આપો તો ત્યાંથી મોટા ભાઈ.
4035માં એક ટેમ્પો ગયો છે. હા, એવું માલ જ નથી આવ્યો પણ.
705 રૂપિયા, 5,
705 થયા હે.
25 25.
25.
મોટુભાઈ 30
કંટાળાની હાલે એવરેજ.
50.
55 80
75. એટલા છે 37 80 છે ને? હે સાહેબ, 85.
90
95.
800
800 થયા ભાઈ.
બીટા કેટલા આવે?
એક ધારું જ આવે,
25. શું રાકાયું
25 30
એક ધારું જ આવશે, મૂંઝાશો નહીં.
હે?
30 40 50
35, 45. પૂછો.
55 55.
3700 55 60 75 85
70. 80. 90.
95
મારને નવડી બીવે શું રાકાયું કરે? માલ આવે રાકાયું કરે, માર નવડી.
95 રૂપિયા 95 900.
હા હા સાહેબ, 900 કહું છું, નવડી મારવાનું કહું છું.
તમે ઓલા કહો હો ને 900 રૂપિયા 900 કરો વિશ્વાસ.
એને આપજો, એને આપજો.
ત્રણ
તમે 50 રૂપિયા 50 રૂપિયા 50 1750 રૂપિયા 50 રૂપિયા 50 1750 હેલે લ્યો. 55 60 65 70 75 80 95 90 95 1800 1800 રૂપિયા 1800 રૂપિયા 1800 5 10 15 20 25 30 35 40 45 50 50 રૂપિયા 1850 રૂપિયા 50
મોન્ટુભાઈ જોઈ. હા, જોઈ લેવા જો, આપણે ક્યાં ઉતાવળ વાળું છે.
55 60 65 70 75 80
65. 75. 85. 95. 5.
1910 1910 રૂપિયા 10 રૂપિયા. હાલ ભાઈ 1850 1850 રૂપિયા 50 રૂપિયા 50 1850 રૂપિયા 55 60 65 70 75 80 95 90 95 1900 5 10 15 20 25 30 30 રૂપિયા 1930 રૂપિયા 30 રૂપિયા અહીંયા લખો.
મહેશભાઈ વેચાણ ટેક એન્ડ કંપની.
50 રૂપિયા 50 રૂપિયા 50 1850.
રાજુભાઈ ગોવિંદભાઈ.
મોન્ટુભાઈ 1850 રૂપિયા 50. હા જોઈ લો જોઈ લો જોઈ લો.
હાલો એ પ્રફુલભાઈ, બે ચીઠી રાખો.
આપણે 17 15 ગણી લ્યો એટલે વાયા માથાકૂટ નહીં. આપણે ખેડૂત છે, વેપારી નથી.
કેટલા થયા સાહેબ? કાંઈ થયો નહીં હજી.
ત્યાં નથી કાઢ્યા છે 1800.
આપણે 1800 ચાલુ કીધું.
હા 1800 કરો. 1800 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 70 રૂપિયા. હા જોઈ લો 18 70 70 રૂપિયા 70 રૂપિયા 75 80 90 1900 10 1915 15 રૂપિયા 15 રૂપિયા અહીંયા કરો.
આ મીંગા ખેડૂત 15.
1800 રૂપિયા 1800 5 10 15 20 25 30 35 40 45 50 55 55 18 55 1855 રૂપિયા 55 60 65 70 75 80 85 મોટું 90 95 1900 5 10 15 20 25 30 35 40 45 45 1945 રૂપિયા 45 અહીંયા કરો.
ખરા ખરા ખરા. લેવા દે કેમ કે તારે રૂપિયા મહિને ભાઈ ઢીંગા.
એ તમારે જે કરવો હોય. હાલો મને 1800. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 65 રૂપિયા. 1865 હાર્દિક. 70.
75.
તમારા 70.
ના, મારા 75.
75.
આપડા 75 કે ને આપણે બધા હા હા
હા, આપણે રૂપિયો મારીને જ લેવું છે. હા,
1875 રૂપિયા, 75,
રાજી રાજી બે જણા છે.
80,
75.
10, 20,
15, 25,
કરી
35, 45.
1945 રૂપિયા, 45. હાલ ભાઈ, 1945, 45 હાથે. 50.
એટલે આમાં કોઈ છે?
20 લગ્ન સાહેબ, જામ કોટન 20 બોરી, જામ કોટન 20 બોરી. મોન્ટુભાઈ, 49.
આમ બામ કાંઈ છે? ચાલો.
1950 રૂપિયા, 50 હાર્દિક ના. 1950 રૂપિયા, 50 રૂપિયા, 50.
એટલે સારું છે ભાઈ, ધ્યાન પડતું. પેલા કઈક વેપાર થાય તેમ રાગે તાગે કરો. અનિલભાઈ જોવો ને.
આમાં ભાવ મોળા લાગે તમને શેઠ?
હા, થોડાક મોડા લાગે છે મારા પેલા.
મોળા લાગે છે.
1950 રૂપિયા, 50 હાર્દિક ના કરો. આવી
બારાના 18.
હાલો ભાઈ, મોનું કોણ?
હાલો, એ 70 માં આપી દીધા સાહેબ. હાલ ભાઈ, આના 49 50 હાર્દિક.
ના ના, એ નો કરતો, આપણે બે મારા છે હો.
49, 1950 રૂપિયા, 50 રૂપિયા, 50.
હાલો ભાઈ, કરિયાણું કરિયાણું.
70, 70. મોન્ટુભાઈ, 70. 1970 રૂપિયા, 70 રૂપિયા, 70.
આમાં વિરમભાઈ વેળાવદર લખજો, હત્યા બાદશાહ.
75 હાર્દિક. 85, 55.
વેળાવદર હત્યા બાદશાહ.
2000, 2000 રૂપિયા, 2000 રૂપિયા હાર્દિક ના કરો. આગળ.
2000 શું લખે ભાઈ?
2000 પૂરા.